નર્સ સાથે શારીરિક સંબંધ રાખ્યા બાદ લગ્ન કરવાની ના પાડતા તબીબની પોલીસે ધરપકડ કરી હતી. આજવા રોડ ઉપર રહેતા અને સ્ટર્લિંગ હોસ્પિટલમાં ફરજ બજાવતા આયુર્વેદિક ડોક્ટર ભાવેશ વસાવા સામે નોંધાવેલી ફરિયાદમાં પીડિતા નર્સે કહ્યું છે કે સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસમાં ઇન્સ્ટાગ્રામ પર સંપર્ક થયા બાદ ડોક્ટર ભાવેશ સાથે મિત્રતા થઈ હતી. ભાવેશે લગ્ન કરવાની ખાતરી આપી હતી અને તે દરમિયાન મરજી વિરુદ્ધ શારીરિક સંબંધ રાખ્યો હતો, પરંતુ થોડા સમય બાદ તેણે લગ્નનો ઇનકાર કરી દીધો હતો. ગોત્રી પોલીસે ડોક્ટર સામે બળાત્કારનો ગુનો નોંધવી તેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
ચોવીસના રોજ ગોત્રી પોલીસ સ્ટેશનમાં એક દુષ્કર્મના બનાવ બાબતે ગુનો દાખલ કરવામાં આવેલ છે, જેમાં આરોપી ભાવેશ વસાવા જે ડૉક્ટર છે એને અને ભોગ બનનાર સાથે ઇન્સ્ટાગ્રામથી બે હજાર સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસમાં ઓળખાણ થયેલ અને આ જે આરોપી છે એણે ભોગ બનનારને લગ્ન કરવાની લાલચ આપી એની સાથે એની મરજી વિરુદ્ધ દુષ્કર્મ ગુજારેલ છે, જે બાબતે ગોત્રી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી હાલ ચાલુ છે.
સાહેબ, આ કેવી રીતે પહેલેથી કોન્ટેક્ટમાં હતા નર્સ?
ઇન્સ્ટાગ્રામ પર બે હજાર ત્રેવીસ સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસમાં બંનેનો પરિચય થયેલો ઇન્સ્ટાગ્રામથી.
પણ લગ્નનો જ મામલો છે કે બીજી કોઈ અંદર વિષય છે કે લગ્નની જ વાત છે?
લગ્નની લાલચ આપેલી કે હું તારી સાથે લગ્ન કરીશ એમ કહી અને એની સાથે શરીર સંભોગ કરેલો, પરંતુ એને સાથે લગ્ન કરેલા નહીં.
ડૉક્ટર મેરિડ છે કે અનમેરિડ છે?
અનમેરિડ છે,
નર્સ બી અનમેરિડ.
બંને અનમેરિડ.
તમે આગળ.